આ કેદી કામ આવશે?
એટલે આ મેળે જવું છે મારું બેટું, પણ શું કરું, કંઈક વિચારવું તો પડશે. પૈસા નથી પણ જાવું છે તો 100%. પણ શું કરું, ઓલ્યા ચિયો ભગત માણસ મળી ગયો હોત ને તો મજા આવે. એના મેઠું મેઠું થોડુંક બોલી અને 5000નો વેત કરી અને પછી જોત મેળે. મેળે તો જાવું છે એ હાસું. હેડો ઓલ્યા મોહના ડોહા કન જાવું પડશે. મોહનો ડોહો અહીંયા ક્યાંક મસ્તો હતો, ટવકા પાડતો તો સંભળાતા હતા. અલ્યા મોહનારી,
અલા આવરા આવરા કોહળાદી, સા જેવા હમણાં ભૂલા પડ્યા તમે.
બસ તમારું થોડુંક કામ પડ્યું હતું એટલે. શું કરો છો તમે, મજામાં?
આ બસ જો સાર વાઢેરા હા ભેંસા હાટું અત્યારે આ વાઢેરા હા સાર.
બરાબર બરાબર.
અલા શું કામ પડ્યું? મને ફોન કર્યો તો હું આવો ત્રો.
ના ના, તમને છે આટલા બધા હેરાન કરે? બસ ફરતા ફરતા હાલ્યા આયા. તમે જેમ મજામાં છો ને?
હવ મજા મજા હો. હારું હારું ભલે આયા. હવે નિરાતથી હું થોડીક સાર વાઢી લઉં ભેંસા હાટું, પછી નિરાતથી બેસીને આપણે વાત કરા, ઠીક છે?
સારું. અલ્યા મોહનાથી હું સારી વધાવું?
ના ના, તમે બેહો, હું વાઢી લઉં.
સારું સારું, લ્યો હું બેહું તો. મારા હાહરા, તારું તો 5000નું બૂસ મારવાનું છે. વાઢી લે વાઢી લે સાર તું તાર.
હાડો હાડો, હું હવે સાર વાઢી રહ્યો, આપણે ઘરે જઈને ચા પાણી કરીએ.
મારે થોડુંક તમારું કામ હતું એટલે હું આવ્યો હતો.
બોલો બોલો, શું કામ હતું મારું?
મારે તમારું એ કામ હતું, મારે થોડા પૈસાની જરૂર હતી. શું તમે મારું કામ કરશો?
હા કોહળાદી, કામ તો કરશે, પણ એવું તમારે શું કામ પડ્યું તમારે પૈસાનું?
આ મોનાથી પૈસાની જરૂર તો મારે એમ પડી કે મારે જવું છે કુંભના મેળે.
એટલે બધે શું કરશો જઈને તમે?
અલ્યા ઓલ્યા મહાકુંભના મેળે બધાય ફેમસ થઈ રહ્યા છે.
કોણ ફેમસ થાય છે?
અલ્યા તમને નથી ખબર, ઓલી કુંભ મેળામાં monalisha ફેમસ થઈ રહી છે.
અલા monalisha ફેમસ થઈ એમાં અહીંયા તારું શું કામ છે?
મારે પણ monalisha હું ફેમસ થવું છે.
અલા ઈ monalisha કેવી રીતે ફેમસ થઈ?
અલ્યા એની આંખો જોઈને ફેમસ થઈ છે. જોઈ લ્યો, તમને પણ આ વિડીયો બતાવું. હલો.
અલા મોનાલિસાની આંખો તો સરસ દેખાય છે, પણ તું અહીંયા જઈને તું શું કપાળ દેખાડીશ?
ધંધો કરો ધંધો, અહીંયા કાંઈ જાવું નથી. અહીંયા monalisha સંભાળી લેશે, તમારે કાંઈ જાવું નથી.
ના અલ્યા, અહીંયા તો મારે જાવું જ છે, જાવું જ છે. તું માને 5000 રૂપિયા આલ, એક મહિનાને વાદે હું તને ઘરે આવીને પાછા આલીશ.
હા ભાઈ, 5000 લઈ જા, પણ તું અહીંયા પૈસા લઈ દે શું એવું કરીશ તે તું ફેમસ થઈશ?
અલ્યા મોહનાવી, અહીંયા ફેમસ થવા માટે આંખોની જરૂર નથી. monalisha આંખોથી ફેમસ થઈ, હું તો દાઢીથી ફેમસ થઈ, દાઢીથી.
અલા કોહળા, જુનાગઢના બધા બાવા અહીંયા જ છે, અહીંયા તારું કાંઈ નહીં આવે.
અલ્યા જુનાગઢના બાવાને તો લાંબી લાંબી દાઢી હોય છે, મારે તો મસ્ત નાની અને વાંકડી કેવી દાઢી છે, હું તો ફેમસ થઈ.
અહીંયા તો નાનેથી કરીને ભોંય ઢહેડાય ને એ એવડા એવડા દાઢિયા વાળા બાવા હશે તારા બા.
હોય તો દે, નકા ખોટું ભાષણ આલવાનું મિલી દે.
નથી દેવા દા, સારું મારું ઘર ભેગી નો થાય ને ધોકા લેવા પડશે.
ના દેવા હોય તો ના દે, પણ ધોકા છે ને સારું લે છે.
હવે કોહળા રાધે ઘરે નકે જોયા દેવી થાશે.
શું જોયા છે થાય છે? બોલ, શું થાય એમ છે તારાથી?
હા મારો હારો એમને એમ નહીં માને, ઉભો રે, ધોકો ગોતવા દે તાર ધોકો તો.
આ મારો હારો ધોકો ગોતે છે, દોડ્યા વગર તો નહીં રે, મને દોડવા દે તાર.
આ ચીડી કામ આ.
સારું આવ્યો, નકા મારો બેટો મને બુટે ને બુટે મારો તો. દાઢીએ ફેમસ થવાનું હતું, પણ મારો બેટો મને દાઢીએ પકડી એવો મારો હોત ને. monalisha હું ફેમસ થવા ના દવરાયો હો, માર ખાતો ખાતો હું તો રહી ગયો. હવે monalisha તો ભલે ફેમસ થતી, માર તો નથી થાવું. આવું ફેમસ થવરાય? હું તો હવે ઘરે જઈ બે રોટલા ખાઈ અને સુઈ જઈશ આરામથી.
સારું કર્યું થોડી હેડ્યો, ને કે મારા હાથની માર ખાઈ ખાઈને તૂટી ગયો. મારો આ હારો દાઢીએથી ફેમસ થવા નીકળી પડ્યો છે. હવે મારી બેટી મીડિયા વાળી મોનિષાની આંખો મસ્ત છે હો, મારે તો જાવું પડશે હો. કોહળો ગયો એના ઘરે અને હું હવે જોયો મોનિષા મોનેલાસી આ શોધવા.